નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા એક નજર આજના હેડલાઇન્સ ઉપર. રાજકોટ લોકમેળામાં એસઓપીનું સુરસુર્યું સામે આવ્યું છે. રસ્તા પર 12 સિંહોનું પેટ્રોલિંગ, વાહન ચાલકો ગભરાયા છે. કોલકાતા કેસમાં સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય, ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટે ડોક્ટરોને અપીલ કરી છે. મુસ્લિમ મહિલા માટે ટ્રિપલ તલાક ખતરનાક સાબિત થાય છે. પ્રેમ પ્રકરણમાં યુવકને ખંજર મારવામાં આવ્યું છે. નોકરી કરી નહીં અને 15.6 લાખ રૂપિયાનો પગાર લઈ લીધો. અમદાવાદીઓ ગરમીમાં શેકાયા, 3 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. ટ્રાફિક, રોડ અને રસ્તા બધું કાગળ ઉપર છે તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદની આગાહી છે. અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. રાહુલ ગાંધી વિરુદ્ધની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. રણમાં આવ્યું પૂર, 80 ગામ સંપર્ક વિહોણા બન્યા છે. મિત્રો, હવે વિસ્તારથી વાત કરીએ તો રાજસ્થાનના જેસલમેરમાં ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે. ભારત પાકિસ્તાન બોર્ડર પરના 80 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ તેમનો સંપર્ક પણ તૂટી ગયો છે. વરસાદના લીધે બજાર, ગામડાઓ અને પાવર હાઉસ તમામ પાણીમાં ડૂબી ગયા છે. પાવર હાઉસ અને ગ્રીડ ડૂબી જવાને કારણે સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો છે. જેસલમેર વિસ્તારમાં 15 દિવસથી આવી સ્થિતિ છે. આ વર્ષે આ વિસ્તારમાં અત્યાર સુધીમાં 590 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સરેરાશ કરતાં ઘણો વધારે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી વિરુદ્ધની અરજી હાઈકોર્ટે ફગાવી છે. અલ્હાબાદ હાઈકોર્ટે રાહુલ ગાંધીના ખટાખટ ખટાખટ નિવેદન સામે દાખલ કરવામાં આવેલી અરજીને ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું છે કે તમે કોણ છો? તમે ક્યાંથી જોડાયેલા છો? તમે અરજીમાં તમારા વિશે કંઈ જણાવ્યું નથી. આવા કિસ્સામાં તેને નકારી કાઢવામાં આવે છે. તમે ફરીથી રીટ દાખલ કરો. સામાજિક કાર્યકર ભારતીસિંહે કોંગ્રેસના 99 સાંસદોને ગેરલાયક ઠેરવવાની માગ કરતી અરજી પણ દાખલ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદની ભારે આગાહી. રાજ્યમાં કેટલાક સમયથી મેઘરાજાએ વિરામ લીધો છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન વિભાગે ફરીથી એકવાર ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને 21 ઓગસ્ટના રોજ નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણમાં ભારે વરસાદની શક્યતા સાથે યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈકોર્ટે કહ્યું છે કે ટ્રાફિક, રોડ અને રસ્તાઓ બધું કાગળ પર જ છે. ગુજરાત હાઈકોર્ટે ફરી એક વખત ટ્રાફિક, રખડતા ઢોર અને ખરાબ રસ્તા અંગે સુનાવણી કરી છે. હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો છે. કોર્ટે કહ્યું છે કે કાગળો ઉપર બધું છે, રોડ ઉપર કામ નહીં. તમારા કોન્સ્ટેબલ શું કરે છે જુઓ. ગલ્લે પાન ખાતા લોકો અને કોન્સ્ટેબલના રોડ ઉપર થતા કામમાં કોઈ ફેર નથી. કોર્ટે કહ્યું છે કે હવે મોટા સાહેબને કોર્ટમાં બોલાવવા પડશે. વધુ સુનાવણી રિસેસ બાદ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ ગરમીમાં શેકાયા છે. 3 વર્ષનો રેકોર્ડ પણ તૂટી ગયો છે. અમદાવાદીઓને શ્રાવણ મહિનામાં જ ભાદરવાનો અનુભવ થઈ રહ્યો છે. શહેરમાં સામાન્ય કરતાં 3.5 ડિગ્રી તાપમાન વધારા સાથે 36.1 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન પહોંચી ગયું હતું, જેની સાથે જ છેલ્લા 3 વર્ષનો રેકોર્ડ પણ તૂટી ગયો છે. છેલ્લા 3 વર્ષમાં ઓગસ્ટ મહિનામાં નોંધાયેલું આ સૌથી ઊંચું તાપમાન છે. આ વખતે અમદાવાદમાં વરસાદની પણ અછત છે. વરસાદ ખેંચાતા છેલ્લા 4 દિવસમાં અમદાવાદનું મહત્તમ તાપમાન 3 ડિગ્રીથી પણ વધારે ચાલ્યું ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોકરી પણ કરી નહીં અને 15.6 લાખનો પગાર લઈ લીધો. હાલ આપણા રાજ્યમાં મોટાભાગના એવા અધિકારીઓ પણ છે જે નોકરી કર્યા વિના પગાર લે છે. જેમાં આણંદમાં આવેલી આરટીઓ કચેરીમાં જ્યાં એક સમયે ફરજ બજાવતા મહિલા અધિકારીએ 20 મહિનાનો પગાર ઘરે બેઠા લીધો હોવાનો આક્ષેપ છે. આ અધિકારીને તેમના ઉપરી અધિકારીઓએ પણ કામ કર્યા વગર પગાર માટે કાગળ પર થતી કાર્યવાહી વગર વિરોધ કરીને આપી હોવાના પણ દાવા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમ પ્રકરણમાં યુવાનને ખંજર માર્યો. વડોદરામાં રક્ષાબંધનના પર્વે પ્રેમ પ્રકરણમાં એક યુવકને ખંજરના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટાફ દોડી આવ્યો અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત ડીસીએફઆઈ ઝોન 2 અને સી ડિવિઝનના એસપી પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. હુમલામાં 3 લોકો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમ મહિલાઓ માટે ટ્રિપલ તલાક ખતરનાક. કેન્દ્ર સરકારે સોમવારે ટ્રિપલ તલાક કાયદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં દાખલ અરજીઓ પર 433 પાનાનો જવાબ દાખલ કર્યો છે. કેન્દ્રએ એફિડેવિટમાં કહ્યું છે કે ટ્રિપલ તલાકની પ્રથા લગ્ન જેવી સામાજિક સંસ્થા માટે ઘાતક છે. સરકારે એમ પણ કહ્યું છે કે ટ્રિપલ તલાક ન તો ઇસ્લામિક છે, ન તો કાયદેસર. ટ્રિપલ તલાક એ મહિલા સામે આચરવામાં આવેલા અંગત ગુનો નથી, પરંતુ સામાજિક અપરાધ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે ડોક્ટરોને કરી છે અપીલ. સુપ્રીમ કોર્ટે કોલકાતા મામલામાં સુઓ મોટો લઈને ઘણા મોટા પગલાં લીધા છે. આ સાથે કોર્ટે ડોક્ટરોને કામ પર પાછા ફરવાની અપીલ કરી છે. કોર્ટે કહ્યું છે કે આખો દેશ તમારી સુરક્ષાને લઈને ચિંતિત છે, તમે કામ ઉપર પાછા ફરો. દર્દીઓ નંબર ડાયલ કરે છે અને લાંબી રાહ જોયા પછી એપોઇન્ટમેન્ટ મેળવે છે. તેમની સારવાર કરાવવી જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા કેસ, સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય, ટાસ્ક ફોર્સની રચના. સુપ્રીમ કોર્ટે કોલકાતાની ઘટના પર સુનાવણી કરતા ઐતિહાસિક નિર્ણય લીધો અને નેશનલ ટાસ્ક ફોર્સની રચના કરતા કહ્યું છે કે બેન્ચે કહ્યું છે કે અમે નેશનલ ટાસ્ક ફોર્સની રચના કરવા માટે જઈ રહ્યા છીએ, જે કોર્ટની દેખરેખ હેઠળ બનાવવામાં આવશે. આ ટાસ્ક ફોર્સ દેશભરમાં ડોક્ટરોની સુરક્ષા માટે હોસ્પિટલોમાં કરવામાં આવેલી વ્યવસ્થાનો રિપોર્ટ આપશે. તબીબોની સલામતી માટે લેવાયેલા પગલાઓની પણ તપાસ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રસ્તા પર 12 સિંહોનું પેટ્રોલિંગ જોવા મળ્યું છે. વાહન ચાલકો ગભરાઈ ગયા છે. ગીર ગઢડામાં એક સાથે 12 સિંહોનું ટોળું રસ્તા પર લટાર મારવા નીકળતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જો કે સિંહના ટોળા જોવા હોય તો ગીરમાં જ જોવા મળે. આ સમગ્ર ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી વન્ય પ્રાણીઓ ગીર નજીકની સીમવાડી તથા ગ્રામ્ય વિસ્તારમાં શિકારની શોધમાં નીકળી જતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ લોકમેળામાં એસઓપીનું સુરસુર્યું. રાજકોટ લોકમેળામાં રાઇડ સંચાલકો દ્વારા કોઈ ફાઉન્ડેશન ભરવામાં આવ્યું નથી. તેમાં ફાઉન્ડેશન ભર્યા વગર જ રાઇડ ઊભી કરવામાં આવી રહી છે. કલેક્ટર દ્વારા ફાઉન્ડેશન અને સોઇલ રિપોર્ટ ફરજિયાત કરવામાં આવ્યો છે, જેમાં ટીઆરપી કાંડ પછી કલેક્ટરે 45 નિયમોની એસઓપી બનાવી હતી. તેમાં એસઓપીનું પાલન ન થતું હોવા છતાં તંત્ર હવે મૌન જોવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.